તો vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર, vadodara એરપોર્ટ પરથી મુસાફરની બેગમાંથી કારતૂસ મળી છે. તુર્કીથી vadodara આવેલ મુસાફર પાસેથી ખાલી કારતૂસ જપ્ત કરાઈ. vadodara મુંબઈની ઇન્ડિગો ફ્લાઇટમાં બેસતા પહેલા મુસાફર પાસેથી કારતૂસ મળતા સુરક્ષા એજન્સીઓ હાલ તપાસમાં લાગી છે. હિટાચી કંપનીના મેનેજરની ખાલી કારતૂસ સાથે અટકાયત કરાઈ. પવનકુમાર હનુમાન થાપાની હરણી police દ્વારા પૂછપરછ કરવામાં આવી. પકડાયેલ મુસાફર પવનકુમાર કર્ણાટકના મૈસૂરનો વતની હોવાનું સામે આવ્યું છે. ખાલી કારતૂસ જે તુર્કીમાં મળી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે અને મુસાફરની કબૂલાત પણ છે. આ સાથે જ હરણી પોલીસે જાણવા જોગ નોંધીને મુસાફરને મુક્ત કર્યો હોવાનું પણ સામે આવ્યું. તો મહત્વપૂર્ણ સમાચાર vadodaraથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે vadodaraમાં મુસાફરની બેગમાંથી કારતૂસ મળ્યા છે. જી હા, મુસાફર પાસેથી ખાલી કારતૂસ મળી આવ્યા છે જે જપ્ત કરાયા છે. આ સાથે જ આપણે જણાવીએ કે જે vadodara એરપોર્ટ પરથી આ મુસાફરની બેગ છે તેમાંથી કારતૂસ મળી આવ્યા છે અને આ પ્રકારે વિગતો પ્રાપ્ત થઈ છે. વધુ અપડેટ માટે vadodaraથી અમારા સંવાદદાતા તુષાર ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તુષાર, અહીં vadodara એરપોર્ટ પરથી મુસાફરની બેગમાંથી કારતૂસ મળી આવી છે, કોણ છે આ વ્યક્તિ, શું છે વધુ વિગતો?
ચોક્કસથી કૃપા, જે રીતે આખી ઘટના સામે આવી છે, vadodara airportની આ વાત છે. vadodaraથી, ખાસ કરીને તુર્કીથી vadodara ખાતે મૂળ હિટાચી કંપનીનો મેનેજર કે જે કર્ણાટકના મૈસૂરનો રહેવાસી છે, એનું નામ હતું હનુમાન થાપા પવનકુમાર. આ પવનકુમાર હનુમાન થાપા પાસેથી એક ખાલી કારતૂસ મળી આવી હતી. police દ્વારા તેની પ્રાથમિક તપાસમાં એને વિગતો આપી છે કે આ જે ખાલી કારતૂસ છે એ ખાલી કારતૂસ એને તુર્કી ખાતેથી લઈને આવ્યો હતો. તુર્કીથી vadodara આવ્યા બાદ તે ઇન્ડિગો ફ્લાઇટની અંદર vadodaraથી મુંબઈ તરફ જતો હતો ત્યારે સુરક્ષા એજન્સીની તપાસની અંદર તેની બેગમાંથી આ કારતૂસ મળી આવી હતી. આ બેગની જે કારતૂસ મળી આવી છે તેને લઈને હાલ તો સુરક્ષા વિભાગ દ્વારા તમામ પ્રકારની તપાસ હાથ ધરવામાં આવી છે. કૃપા, મહત્વની વાત છે કે એક મહિના અગાઉ vadodaraમાંથી જ એક વિદેશી નાગરિક પાસેથી આ એક એ મળી આવી હતી કારતૂસ અને આ રીતે vadodara airportની જે સુરક્ષા એજન્સી છે તેઓ સતર્ક છે અને આ પ્રકારની જે ઘટનાઓ બને છે તે ઘટનાઓને લઈને ગંભીર પણ બની છે. હાલ હરણી police દ્વારા પવનકુમાર હનુમાન થાપાની તપાસ હાથ ધરવામાં આવી છે અને તેને જાણવા જોગ ફરિયાદ પણ લીધી છે. જી કૃપા.
બિલકુલ તુષાર, તમામ માહિતી બદલ આપનો આભાર.